બાળકોને લાગતા કાયદાઓ અંગે જાગૃતિ કાર્યક્રમ. સમાજ અને દરેક વ્યક્તિને કાયદાકીય જ્ઞાન હોવું એ અત્યંત આવશ્યક છે અને વિશેષ બાળકોને પણ તેનું જ્ઞાન હોવું જોઈએ. બાળકોના અધિકારીઓ વિશે પણ બાળકો માહિતગાર હોવા જોઈએ. બાળ લગ્ન પ્રતિબંધક અધિકારી શ્રી એચ એમ રામાણીના સૂચના અને જિલ્લા બાળ સુરક્ષા અધિકારી શ્રી એસ કે તાવિયાડના માર્ગદર્શન તેમજ પ્રિન્સિપાલ શ્રી એમ ડી ભુરિયાના સહયોગથી ગરબાડા તાલુકાના અભલોડ ગામ ખાતે આવેલ શ્રી વિવેકાનંદ માધ્યમિક માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા અભલોડમાં જિલ્લા બાળ સુરક્ષા એકમના ઓઆરડબલ્યુ શ્રી તેજસ બારિયા દ્વારા બાળકોના અધિકારીઓ વિશે સુરક્ષા અધિકારી બિન સંસ્થાકીય સંભાળ શ્રીમતી આરપી ભુરિયા દ્વારા બાળ લગ્ન પ્રતિબંધક અધિનિયમ બે હજાર છ વિશે, legal cum probation officer Shri AG Qureshi દ્વારા પોક્સો એક્ટ બે હજાર બાર વિશે માહિતી આપવામાં આવી અને માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા ભારત દેશના નશા મુક્ત થાય તેવો આહ્વાન નાગરિકને કરેલ છે. કાર્યક્રમના અંતે નશા મુક્ત ભારત અભિયાન અંતર્ગત બાળકોએ નશા નાબૂદી અંગે શપથ લીધા હતા. શાળાના સ્ટાફ મિત્રોએ કાર્યક્રમને સફળ બનાવવા સરાહનીય કામગીરી કરી છે. જેની શેખ, ટીવી એટીન ન્યૂઝ.